ધન્યવાદ આલું છું આ ગામને, મારા Undra ગામને. આ બેન અમારે અમે કોઈ ઓળખતા નતા સાહેબ, કોઈ નહીં. અહીંથી ખાલી આ ભાઈ પરણાવી ખબર નથી કલાણામાં છે. આ ભાઈ તેને ખબર પડી કે મારે Undra પત્રિકા આપવા જવું છે. એને કોઈક જેઠાણી છે, એને કીધું તારે કોણ Undra છે જવું છે, તને એ શું કોણ mameru લઈને આવવાનું તારું? ભાઈને ખોટું લાગ્યું. ભાઈ Undra આવી દાદાના મંદિરે જઈ અને બે ત્રણ ભાઈઓને ભેગી થઈ, મારે આવું થયું છે, આવી વાત છે, ભઈલા કાંઈ ના મળે તો પચીસ રૂપિયા કે કાંઈ ના મળે કાંઈ નહીં મળે, ખાલી હાથે લીલું શ્રીફળ લઈને આવજો, બરોબર, પણ મારા ઓગળે પધારજો. આ ભાઈઓએ મીડિયા દ્વારા ફેલાઈ વાત, એટલે ગામમાં અમે ભેગા થયા, મંદિરે દાદાને રાવણું કર્યું, રાવણું કરી વાત કરી કે ભાઈ આપણે અચ્છા શક્તિ ફાળો કરો, પણ આજ મેળું આવ્યું ભાગવું છે. આજથી આશરે સો વર્ષ પહેલા નાયતામાં મેળું ભાગ્યું હતું, અમારા ડોહી આવું મેળું બોલ્યું હતું અને આખું ગામ જીતું આવી રીતે. આમ આજે આખું ગામ છે, કોઈ વેણ બાકી નથી કે ઉંદરમથી આવે નથી આવી, બરોબર. અને હરેકે અચ્છા શક્તિ પણ ફાળો આલ્યો છે. અમારા વાલ્મીકીએ ફાળાને મેં ના પાડી તો કે મારે ઢોલ લઈને આવવું છે ફ્રીમાં, બરોબર. એટલે આજે બહુ ઉત્સાહથી બધા લોકો આવ્યા છે અને હમણાં અત્યારે હાલ ગદગદ થાય છે કે આવી દીકરી આવું મેળો મારાથી ના સહન થયું, તારા મારા આખું ગામ આવી જુઓ, આ હાલ કોઈની ભૂખ પણ નહીં લાગી સાહેબ આ ગામમાં.
Undra ગામ, મારો ઠાકોર સમાજ, મારી Undra ગામની અઢારે આલમ મારી દીકરીનું જે mameru ભરવા આવી છે. જેમ ચંદનજી ભાઈએ થોડી વાર પહેલા વાત કરી કે દીકરી નિરાધાર છે, આગળ પાછળ કોઈ છે નહીં, એના પરિવારમાં કોઈ છે નહીં, એ દીકરીનું કોઈ નથી, એનો Undra ગામ ને Undra સમાજ છે, ઠાકોર સમાજ છે. ઠાકોર સમાજે આજે કલાણા ગામે વાગતે ગાગતે બેન્ડ વાજા સાથે આખું ગામ સમગ્ર એક થઈ અને જે સાત લાખથી પણ વધારે આ દીકરીનું mameru ભર્યું છે, એમાં અઢારે આલમે પૈસા આપ્યા છે. અમારું Undra ગામ ખેતરપાલ દાદાએ, ખેતરપાલ દાદાનો પણ ઇતિહાસ છે, ખેતરપાલ દાદાએ દીકરીને હંમેશા વારે ચડેલા છે, એવા પરિવારમાંથી આ દીકરીને આખું ગામ mameru ભર્યું છે. આખા ગામને ધન્યવાદ આપું છું.